જય માતાજી મિત્રો, રામાધણી બ્લોગમાં બધાનું સ્વાગત છે. તો મિત્રો જુઓ, આપણે તમાકુ લગાવવાનું ચાલુ જ છે. આપણે વહેલા શું હતું, ફટાફટ તમાકુ લગાવવાની હતી ને, એટલે આપણે વહેલા ચાલુ નતો કર્યો બ્લોગ. જુઓ, મારા આનંદભાઈ એ લગાવેલા. જો, મારા મોનસીભાઈની લગાવેલા તમાકુ. કેવી મજા આવે મોનસીભાઈ? હે, નહીં મજા આવતી? ચમ એવું? મિત્રો, આપણે મોનસીભાઈ તમાકુ લગાવેલા, જો બતાવીએ. જો, આ રીતે તમાકુ લગાવવાની. જો, આટલી બાકી રહી છે થોડીક જ. હવે તો આ બધી લગાવી દીધી પાછળનો ભાગ. મકાઈમાં પોણી ચાલુ, ઓડમાં પોણી ચાલુ છે. અમારા કાકાને પણ વાબાની છે, પણ એ હજુ બાકી છે એ બાય. જુઓ, આ બહુ ઘણી નહીં. હવે આ માટે તમાકુનો રોપ ખૂટ્યો છે, એટલે એ કાલે લગાવવાનો છે. જુઓ, આટલો રોપ વધ્યો છે, બહુ વધ્યો છે નહીં, આટલો રોપ વધ્યો છે અને ખૂટ્યો, થોડો ખૂટ્યો છે એક દોડિયા જેવો. લગાવવાનું ચાલુ જ છે. હજુ જો 2 દિવસ તો એવું લાગશે ને, ગમશે જ નહીં. આ બધી ચરમી જાય. જુઓ, આ 2 દિવસ પછી કમ્પ્લીટ થઈ જાય. હાલ એવું લાગશે. જુઓ, તો મિત્રો, કોઈ નહીં, આ તો ખાલી તમને બતાવ્યા જેવું હતું કે એમ તમાકુને ખબર ના પડે તો એ ખાલી મોનસીભાઈ આ તો બહુ લોબુ નહીં થયું. એટલે મિત્રો, વ્લોગ કેવો હતો કોમેન્ટ કરજો. એટલે વ્લોગ પૂરો કરીશું. જય માતાજી, જય બાબરીએ, મળે નેક્સ્ટ વ્લોગમાં.